મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો સાતમ આઠમ નજીક આવે છે, તો આપણે બનાવીશું ઘૂઘરા મીઠા. આપણે ગળા ઘૂઘરા બનાવવાના છે. તો ગળા ઘૂઘરા બનાવવા માટે જો આપણે કાજુ બદામને કટિંગ કરી લીધા છે, ખાંડ દરી લીધી છે અને આ સુકેલી દ્રાક્ષ પણ લઈ લીધી છે. અને હવે આ રવાને શેકી લઈશું. રવો એકદમ ઝીણો આવે ને એ લેવાનો છે. અને જો તમારી પાસે ઝીણો રવો ન હોય તો તમે મિક્સરમાં ગ્રાઇન્ડ પણ કરી શકો છો. તો આપણે એકદમ ઝીણો સૂજી આવે ને એ જ લેવાનો છે. તો એમાં આપણે એક પેન લઈ લઈશું અને પેનમાં થોડું ઘી ગરમ કરવા મૂકી દઈશું અને ત્યાર પછી આપણે રવો એડ કરશું. તો જો આપણે એકદમ ઝીણો દાણો રવાનો આવે ને એ રવો લઈ લીધો છે. તમે જોઈ શકો છો, એકદમ હાવ ઝીણો રવો છે. આપણે રવાને શેકવા મૂકી દીધો છે અને ઉપરથી આપણે ઘી એડ કરી દઈશું 2થી 3 ચમચી જેટલું. તો જો આપણે 3 ચમચી જેટલું ઘી એડ કરી દીધું છે અને સરસ રીતે મિક્સ કરી લઈશું અને રવાને ધીમા ગેસે શેકી લઈશું. જો આપણે આ રીતે રવાને સરસ શેકી લેવાનો છે, છૂટો છૂટો થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનો છે અને થોડોક કલર પણ ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે રવાને શેકીશું. તો સરસ સુગંધ આવવા માંડી છે. તો આપણો રવો શેકાઈ ગયો હોય એવું લાગે છે. તમે જોઈ શકો છો, થોડોક કલર પણ ડાર્ક થઈ ગયો છે. તો આ સમયે આપણે આમાં ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું અને થોડી વાર ચલાવશું એટલે ડ્રાયફ્રૂટ પણ શેકાઈ જાય. અને તમને એમ થાય કે ઘી ઓછું છે તો થોડું ઘી નાખવાનું. તો જો આપણે ડ્રાયફ્રૂટ એડ કરી દીધા છે અને અમારા બેન બાને છે ને કંઈક નવીન બનાવતા હોય ને એટલે પેટર્ન ઉપર ચડીને જ બેસવું હોય. જો તો હારવાર બોલતા હોય એટલા માટે છોરી અમારા બેનને બોલ્યા વગર હાલે નહીં. તો અમારા ઢીંગુબેન બહુ લાડકવાયા છે ને એટલે એને હારવાર કામ કરવું પડે. તો જો આ રીતે આપણે ડ્રાયફ્રૂટ પણ શેકી લઈએ. તો જો આપણે ડ્રાયફ્રૂટ અને રવો સરસ બધું ચેકાઈ ગયું છે. હવે ગેસની આંચ કરી દઈશું બંધ. તો હાલો હવે એમને ઠરવા દઈશું અને પછી આપણે માવો ગળો જ છે એટલે આપણે માવાની જગ્યાએ આપણે પેંડા લીધા છે, એટલે પેંડા આપણે એમાં ખમણીને એડ કરી દઈશું. આપણે માવો શેકવાનો, માવો તમે લેતા હોય તો માવાને શેકી લેવાનો. આપણે માવો નથી લીધો એટલે આપણે કંઈ શેકવાની જરૂર નથી. તો હાલો હવે થોડું આમાં થોડુંક ઠરી જાય પછી ખાંડનો પાવડર એડ કરવાનો છે, અત્યારે નથી કરવાનો.
તમારે જો માવો હોય ને તો માવો પણ આ રીતે ખમણી લેવાનો. આપણે આ પેંડા હતા એટલે પેંડાને પણ આપણે આ રીતે ખમણી લીધા છે. સરસ રીતે આ રીતે ઝીણી ખમણીમાં ખમણી લઈશું અને પછી આપણે આજે રવાને શેકીને રાખ્યો છે, તો જો એ પણ આપણે થોડુંક ઠરી ગયું છે, તો એમાં હવે માવો એડ કરી દઈશું. આપણે આ જે ખમણીને રાખ્યું છે આ રીતે હવે સરસ રીતે બધું મિક્સ કરી લઈશું. ગેસ આપણે ચાલુ નથી કરવાનું. જો આ રીતે સરસ બધું મિક્સ થઈ જાય પછી આપણે સુકેલા ટોપરાનું છીણ એડ કરવું હોય તો પણ કરી શકીએ છીએ. તો આપણે થોડું સુકેલું ટોપરું એડ કરી દઈશું. તો જો આપણે ઝીણું સુકેલું ટોપરું આવે એ પણ એડ કરી દીધું છે. એને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું અને થોડુંક આપણે ખાંડ અને ઇલાયચી સાથે દળ્યું હતું એ પણ એડ કરશું. થોડુંક મોટી 3 ચમચી જેટલું એડ કર્યું આપણે. હવે આ બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. તો જો આપણે ઘૂઘરામાં ભરવા માટેનું બેટર થઈ ગયું છે રેડી. તો હાલો હવે આપણે ઘૂઘરાનો લોટ બાંધી લઈશું. જો આપણે 250 રવો લીધો હતો, 400 ગ્રામ માવો અને પેંડા તરીકે આપણે માવાની જગ્યાએ પેંડા નાખ્યા છે 400 ગ્રામ, અને ડ્રાયફ્રૂટ તમારે પસંદ પ્રમાણે તમે નાખી શકો છો. અને ટોપરું આપણે 50 ગ્રામ જેટલું નાખ્યું છે અને ડ્રાયફ્રૂટ તમારે નાખવા હોય એટલે વધુ કે ઓછા કરી શકો છો. તો આપણે આ માપ છે એનું. પછી આપણે 500 ગ્રામ મેંદાનો લોટ લીધો છે. એમાં આપણે સ્વાદ અનુસાર આપણે ગમે એ મીઠાશ હોય એમાં થોડોક મીઠાનો સ્વાદ તો હોય જ, એટલે આપણે આ ફરસાણમાં થોડુંક એવું આપણે મીઠું નાખશું અને 2 મોટી ચમચી ખાંડ દળેલી નાખશું. એટલે અંદરનું લેયર તો આપણે માવો જે ભરેલો અંદર હોય એ તો મીઠું જ હશે, પણ ઉપરનું પણ આપણે ખાવામાં જે પડ હોય ઘૂઘરાનું એ પણ સરસ સ્વાદમાં લાગે એટલા માટે આપણે 2 મોટી ચમચી દળેલી ખાંડ એડ કરશું. હવે તમારે આમાં મોણમાં ઘી એડ કરવું હોય તો ઘી પણ કરી શકો છો અને તેલ એડ કરવું હોય તો તેલ પણ કરી શકો છો. આપણે બે મિક્સમાં એડ કરશું. થોડુંક 2 ચમચી જેટલું તેલ અને 2 ચમચી જેટલું ઘી એડ કરશું. મોણમાં જો આપણે તેલ અને ઘી બંને એડ કરી દીધું છે. તો હવે આપણે સરસ રીતે મિક્સ કરી અને જરૂર પડશે એટલું પાણી લઈ અને લોટ સરસ રીતે બાંધી લઈશું. ઢીલો પણ નહીં અને કડક પણ નહીં, સરસ એકદમ આપણે પૂરી કે થેપલાનો લોટ હોય, પરોઠા જેવો લોટ આપણે બાંધી લઈશું. બહુ કઠણ પણ નથી બાંધવાનો અને બહુ ઢીલો પણ નથી બાંધવાનો, મીડિયમ સાઇઝનો લોટ બાંધી લઈશું. જો આપણે સરસ રીતે લોટ બંધાઈ ગયો છે. હવે થોડી વાર માટે આપણે ઢાંકી અને લોટને રેસ્ટ કરવા માટે મૂકી દઈશું. તો આપણે 10થી 15 મિનિટ માટે લોટને રેસ્ટ આપી દઈશું. તો જો આપણે લોટને રેસ્ટ આપવા માટે મૂકેલો હતો ને એ લોટ આપણો સરસ થઈ ગયો છે. તો એને આ રીતે છોટા છોટા લુવા બનાવી લઈશું. ત્યાર પછી આપણે આ રીતે નાની મીડિયમ સાઇઝની જો આવી પતલી એવી પૂરી વણી લઈશું.
પૂરી વણાઈ જાય પછી આપણે જે આ બેટર બનાવ્યું છે એ બેટર ભરવાનું છે આમાં. તો આપણે અંગૂઠા અને આંગળીની વચ્ચે આ રીતે આમ પૂરીને મૂકી અને બેટર ભરી લઈશું. જો આ રીતે બેટર ભરી લઈશું અને કિનારી પર પાણીની આંગળી ફેરવી અને ઘૂઘરાનો શેપ આપી દઈશું. અને તમારી પાસે આ રીતે ઘૂઘરાનું મોલ્ડ હોય બીબું, તો તમે આ રીતે મોટી મોટી સાઈઝની પૂરી વણી અને ઘૂઘરાના શેપ આપી શકો છો. આ રીતે તમે શેપ આપી શકો છો. આમાં આપણે આ રીતે ભરી દઈશું. પછી આને આ રીતે બંધ કરી દેવાનું. પછી આને પ્રેસ કરી દેવાનું. પછી આ જે વધારેલો લોટ હોય એને તમારે કાઢી લેવાનો છે. જો હાથેથી કાંગરી વારીને તમે કરો ને તો સરસ આ રીતે શેપ આવી જશે અને મસ્ત અને ઘાયઘા બની જશે. અને આમાં મોલ્ડમાં શું થાય કે પાછો વધેલો લોટ વધારે નીકળતો રહે એટલે આપણે કંટાળો આવવા માંડે. એટલા માટે આપણે હાથેથી વારો તો વધારે સારું. ઘૂઘરા તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આપણે આ રીતે બધા તૈયાર કરી લીધા છે. અને હાલો હવે તેલ મૂકી દઈએ ધીમા ગેસે અને સરસ રીતે ફ્રાય કરી લઈએ, તરી લઈશું. તો જો આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલ આવ્યું છે કે નહીં એ જોવા માટે થોડોક લોટનો ટુકડો એડ કરશું. તો આપણું તેલ સરસ આવી ગયું છે. તો હાલો આપણે ઘૂઘરા તરી લઈશું. આ આમ તો છે દિવાળીની આઈટમ, પણ આ સાતમ આઠમમાં કોઈને લાડવા કે આ તે વસ્તુ એવી કંઈ ન ભાવતી હોય તો એના માટે આ ખાસ છે, મીઠાશની મીઠાશ અને ફરસાણનું ફરસાણ. એટલે તમે તમારા ઘરે જો ટ્રાય ન કરી હોય ક્યાંક તો ચોક્કસથી ટ્રાય કરજો. આ ઘૂઘરા ખાવાની ખૂબ જ મજા આવશે અને ખૂબ જ ટેસ્ટી અને મીઠા મીઠા ઘૂઘરા આપણા તૈયાર થઈ જશે. બાળકોથી લઈ સૌને મોટાઓને બધાને પસંદ આવે તેવા આપણા ઘૂઘરા બનીને તૈયાર થશે. તો હાલો હવે આપણે ધીમા ગેસે બધા ઘૂઘરાને ફ્રાય કરી લઈએ. જો આપણા ઘૂઘરા સરસ રીતે તળાઈ ગયા છે તો હવે એને આપણે બહાર કાઢી દઈશું. તો સરસ મજાના આવી રીતના ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તરવાના છે. તો જો આપણા સરસ ઘૂઘરા થઈ ગયા છે તૈયાર. તો આપણે જો બાકીના બીજા બચેલા ઘૂઘરા છે ને એને પણ ફ્રાય કરી લઈશું.
ઘૂઘરા તો ભાવે તો બારે માસ, પણ બધાને માવો ન મળે એટલા માટે બધા દિવાળીની સિઝનમાં જ બનાવતા હોય છે. પણ આપણે માવાના સરસ ઘરઘરાવ પેંડા લીધા હતા ને, તો એ આપણે પેંડામાંથી ઉપયોગ કર્યો છે ઘૂઘરાનો. ગેસની આંચ આપણે આ રીતે ધીમી જ રાખવાની છે અને આવી રીતે ઉલટાવતું રહેવાનું છે. સરસ રીતે આપણા ઘૂઘરા ધીમા ગેસે ચડી જાય ને એટલે અંદરથી પણ મસ્ત થઈ જાય ક્રિસ્પી અને ઉપરથીને પણ આમ સરસ તમને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા ઘૂઘરા બનીને રેડી થશે. જો આપણા સરસ ઘૂઘરા બનીને થઈ ગયા છે તૈયાર, તો હાલો બધા ઘૂઘરા ખાવા. તો તમને આ ઘૂઘરાની રેસીપી કેવી લાગી છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. અને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા ઘૂઘરા બનીને થઈ ગયા છે રેડી. તો હાલો મિત્રો બધા ઘૂઘરા ખાવા. અને જો તમે તોડીને જોઈ શકો છો, આપણે તોડી અને તો આ રીતે સરસ કડકડિયા ઘૂઘરા આપણા થઈ ગયા છે. તમે જોઈ શકો છો આ રીતે તરત જ ભાંગી જાય છે. એકદમ મસ્ત આપણા ઘૂઘરા તૈયાર થઈ ગયા છે. તોડીને જોઈએ તો આપણા ઘૂઘરા સરસ રીતે થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હા દીકા, હાલો તો ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. આવા નવા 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 વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ફરી મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.